ખેડૂતો સાવધાન! ખાતરનો ઉપયોગ કરતા પહેલા કાળજી રાખવી ખૂબ જ જરૂરી, કેમ કે મહેસાણા જિલ્લાના છેલ્લા 2 વર્ષમાં લીધેલા ખાતરના 1262 નમૂનામાંથી 37 નમૂના અપ્રમાણિત સાબિત થયા છે. ત્યારે યુરિયા અને ડીએપીથી માંડીને તમામ ખાતરના સેમ્પલ લેવાય છે અને મોટાભાગે ખાનગી કંપનીના ખાતરના નમૂના અપ્રમાણિત સાબિત થાય છે. એનપીકે, એએસ, એએસપી અને બાયો ફર્ટિલાઇઝરના નમૂના ફેલ થયા છે. ત્યારે ખેત નિયામકની કચેરીએથી ખેડૂતોને પાક્કું બિલ લેવાની સલાહ અપાઈ છે.
અધિકૃત પરવાનેદાર એટલે કે મંડળી હોય, તાલુકા સંઘ હોય, જિલ્લા સંઘ હોય અથવા તો માન્ય વિક્રેતાઓ હોય, ત્યાંના પાસેથી ખાતર ખરીદી કરતી વખતે પાકું બિલ લેવાનો ખાસ આગ્રહ રાખવો જોઈએ અને ખાસ કરીને કોઈપણ સંજોગોમાં અનધિકૃત વ્યક્તિ પાસેથી ખાતર ખરીદી ન કરવી જોઈએ.
ઉલ્લેખનીય છે કે સારા ઉત્પાદનની આશાએ ખેડૂતો ખાનગી કંપનીમાંથી મોંઘા ભાવે ખાતર ખરીદે છે, પરંતુ જ્યારે ઉત્પાદન ન આવે ત્યારે ખેડૂતોને ખબર પડે છે કે ખાતર અપ્રમાણિત આવી ગયું. ખેડૂતોની માંગ છે કે અપ્રમાણિત ખાતર બનાવતી કંપનીને માત્ર દંડ નહીં પરંતુ બેન કરવામાં આવે. બજારમાં મળતા ભેળસેળયુક્ત અને અપ્રમાણિત ખાતરના કારણે ખેડૂતોની જમીનની ફળદ્રુપતા ઘટતી જાય છે અને જે અનાજ ઉત્પન્ન થાય છે તેને આરોગવાથી જીવલેણ બીમારી પણ થઈ શકે છે.
આ જે ખાતરની કંપનીઓ દ્વારા જે બનાવવામાં આવે છે, આ ઝેરી ખાતર, પોઈઝન કહેવાય છે એક નંબરનું, એને ખરેખર સીલ મારવા જોઈએ અને કડકથી કડક પગલાં લઈ અને સરકારને આ જે ચલાવે છે જે આ ખરાબ તત્વો, એમને ખરેખર જેલની અંદર મૂકવા જોઈએ.
એ જમીન છે ને, જમીન બગડી જાય છે ઘણી. તમે જુઓ કે આ લગભગ વીઘા પહેલાં આજથી 20 20 25 મણ, 50 60 60, અત્યારે જેવું ખાતર સારું કે આવે છે, વખોણ કરે છે અને નોખીએ ને ઉતાર આવે તરી મણ ને 35 મણ ઘઉં. એટલે ખેડૂતને તો પાયમાલ સરકાર કરે છે કે સરકાર આ કંપનીઓ બંધ કરતી હોય ને તો ખેડૂત પાયમાલ ન કરે.